મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? આજ તો મેન સુરેશભાઈ ભૂંગળા બટેકાની ચેલેન્જ રાખી મિત્રો. તમે દસ દસ ભૂંગળા છે અને બટેકાની એક એક વાટકી છે. તમને શું લાગે કોણ મોર ખાઈ શકશે? જો મિત્રો, જો જીતી જાય ને એમાં એ વિનર થઈ જાય ને જે હારી જાય ને બે મરચાં ખાવામાં આવશે.
તો મિત્રો, કરી નાખી ચાલુ આપણે.
તો મિત્રો, હવે ફાઇનલી આપણે ચાલુ કરી નાખી. તમને શું લાગે કોણ જીતવાનું છે? હારી જાય ને મિત્રો, એને આજ બે મરચાં ખાવામાં આવશે. અને તમને ખબર જ છે આ મરચાં કેટલા તીખા આવે. તો હવે પેલા વન ટુ થ્રી કરી નાખી, કરી નાખી ચાલુ. તમને કોણ લાગે કોણ જીતશે? તો વન ટુ થ્રી.
ખાઈ જાય છે.
મિત્રો, ખાઈ ગયો, આપણું મોટું ખાલી થઈ ગયું. સુરભાઈ હવે ખાય રહ્યા. સુરભાઈ, કેમ થયું? ફાઇનલી મિત્રો, આપણે ભૂંગળા બટાકા ખાઈ લીધા ને આપણે વિનર થઈ ગયા ને સુરભાઈ હજી મોટું હાલે હેરું ને આપણે થઈ ગયું મોટું ખાલી. સુરભાઈ, કેમ મરચા બધા ખાવા હોય?
ખાવા જ પડે.
મિત્રો, સુરેશભાઈ આરતીને આપણે મરચા લઈને જઈ હીરા અને સુરેશભાઈ ભાગે હેરા, એટલે આપણે એને જાલવાના હે, કેમ કે આજ તો બે મરચા ખવડાવવાના, તમને ખબર જ છે. તો આજ સુરેશભાઈને જાલી. હાલો હે સુરેશભાઈ, ભૂલી ગયા?
ભૂલ્યા નહીં.
તમારું ગિફ્ટ લઈને આવ્યો તો હું.
મરચા ખવાય હવે નહીં શું?
તારી કિસ્મત તારી કિસ્મત હારી નહીં.
કોઈ પણ કોઈ ચેલેન્જમાં જીતતો નહીં શું?
તારે આજ તો બે મરચા ખાવાના હે મારા ભાઈ, ખાઈ જઈશ ને?
ટ્રાય કરીશ કેમ થાય ને કાં તો આવ્યો.
તો હાલો ભાઈ, સુરેશભાઈ બે ભેગા મરચા ખવડાવી દી, કેમ થાય હવે?
તો ખાઈ નાખી આપણે.
ખાઈ જા.
પાણી તો લીયા.
પાણી ખાલા ખાઈ તો જા. બે ભેગા ખાઈએ. એ નહીં તૂટે, આખે આખા ઉતારી ગયા. સુરેશભાઈ ભાઈ મરચા ખાય હેરા, હવે કેમ કરે, આખા ખાઈ જાય કે નહીં ખાઈ શકે?
ઉતારી જ જવાના હે. માર કલેજા ઊંચું મોટું કરવા હે. ખાઈ ગયો આમ કર, ખાઈ ગયો હે ભાઈ. સુરેશભાઈ નો રિએક્શન હવે જોઈ કેટલી વાર, બે મિનિટ ખમ ખાલી કેમ થાય હે. પાણી પીવાનું થતું નહીં તારે અત્યારે. પી લે પી લે પાણી પી લે. હા જરા પાણી લઈને દોડે હેરા. કેમ થયું? સુરાની કિસ્મત હાવ ખરાબ છે મિત્રો. સુરાને વારે ફેરે ચેલેન્જમાં મરચા આવે છે. આજ ફેર શેનો ચેલેન્જ કરે સુરેશભાઈ? હે
જે મિત્રો કોમેન્ટમાં કહે ને કે આ ચેનલ લઈને આવો, એ ચેનલ લઈને આવે અમે.
તમારે મિત્રો ખપ્પે કોમેન્ટ કરી નાખવાની કે આ ચેલેન્જ લઈને આવો, તમે એ ચેલેન્જ લઈને આવશે. તો ફ્રેન્ડ આપણે મળશે હવે બીજા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી મિત્રો.